રોજ કાલવાણી પ્રાથમિક શાળાના આંગણે યોજાયેલા પ્રવેશોત્સવમાં પધારેલા યોગીના બહેન શ્રી, કાલવાણી ગ્રામ પંચાયતના નવા નિયુક્ત સરપંચ શ્રી, ગામના આગેવાનો, વાલીઓ તથા મારા સહપાઠી વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, આજના પ્રવેશ ઉત્સવમાં હું મારું પિયા પર્યાવરણના એક ગંભીર પ્રશ્ન પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે કંઈક કહેવા માગું છું. આપણે જોઈએ છીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ કરવામાં આવે છે. લગ્ન પ્રસંગે ચા પાણીમાં, ઠંડા પીણાની દુકાન પર પ્લાસ્ટિકનો ગ્લાસ, ઠંડા પીણાની દુકાન પર પ્લાસ્ટિકનો ગ્લાસ, પાણીની બોટલ, દુકાનો પર પોલિથીનના ઝબલા વગેરેમાં પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ કરવામાં આવે છે. આપણે આપણી સગવડતા માટે પ્લાસ્ટિકનો અવિવેકપૂર્ણ ઉપયોગ કરીએ છીએ. સિંગલ યુઝ પ્લાસ્ટિકને આપણે આપણા જીવનનો અનિવાર્ય અંગ બનાવી દીધું છે. દુકાનદાર આપણને પ્લાસ્ટિકની બેગ ન આપે તો આપણે અગવડતામાં મુકાઈ જઈએ છીએ. પ્લાસ્ટિકને ફેંકી દીધા બાદ તે જમીનની અંદર ઘણા વર્ષો સુધી પડ્યું રહે છે. પ્લાસ્ટિક રાસાયણિક પદાર્થોથી બનેલું હોવાથી જમીનની અંદર રહેલા પોષક ઘટકો સાથે ભળી તેને નષ્ટ કરી નાખે છે. તેથી જમીનની અંદર રહેલા પોષક તત્વો નાશ પામે છે. જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. બંજર જમીનને પણ ઉપજાઉ જમીનને પણ બંજર બનાવી દે છે. વળી સામે જોવા મળતો પ્લાસ્ટિકનો એક એવો ઉપયોગ તો માણસના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગંભીર અસર કરે છે. ગરમ વસ્તુને આપણે પ્લાસ્ટિકમાં પેક કરીને રાખીએ છીએ. ગરમ ચાને આપણે પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરીને પાર્સલ સ્વરૂપે ઉપયોગ કરીએ છીએ. હોટલ કે રેસ્ટોરન્ટમાં ગરમ ખોરાકને પ્લાસ્ટિકના બોક્સમાં પેક કરીને પાર્સલ સ્વરૂપે લઈ જવામાં આવે છે. આપણને ખબર છે કે પ્લાસ્ટિક ખૂબ જ નીચા તાપમાનમાં ઓગળી જાય છે. ચા કે ખોરાકના તાપમાનથી પ્લાસ્ટિક ઓગળી તેમાં ભળી જાય છે. પ્લાસ્ટિક ઓગળી તેમાં ભળી જાય છે. આ પ્લાસ્ટિક યુક્ત ખોરાક ખાવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાની ઘણી સંભાવના વધી જાય છે. આથી ગરમ ખાદ્ય વસ્તુઓને પ્લાસ્ટિકની પેકિંગ ન કરવી જોઈએ. પ્લાસ્ટિક એક ગંભીર સમસ્યા છે. તેને નિવારવા શું કરવું જોઈએ? એ દરેક વ્યક્તિને પોતાની નૈતિક જવાબદારી સમજી પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો ટાળવો એ સૌથી અગત્યનું છે. આપણે શાકભાજી કે ઘરવખરીનો સામાન લેવા જઈએ ત્યારે એ ઘરેથી પ્લાસ્ટિકની થેલી લઈને જઈએ છીએ. વેપારી કે ફેરિયા પોતાની પાસે કાગળ કે કાપડની થેલી રાખે છે. પ્લાસ્ટિકના કચરામાંથી એ પ્લાસ્ટિકને રિસાયકલ કરી બનાવી તેનો ઉપયોગ કરવામાં આવે છે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. પ્લાસ્ટિકને વિવેકપૂર્ણ ઉપયોગ કરાય તે માટે સરકારે કડક કાયદા બનાવી તેના ઉપર સખત અમલ કરવો જોઈએ. પણ પર્યાવરણના આ ગંભીર પ્રશ્નને કોઈ વ્યક્તિ સમજે અને આ પ્લાસ્ટિકને વિવેકપૂર્ણ ઉપયોગ કરે એ મહત્ત્વનું છે. પ્લાસ્ટિકને પુનઃ ઉપયોગ કરી બનાવનાર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જોઈએ. આજના આ પાવન પ્રસંગે પ્લાસ્ટિકને વિવેકપૂર્ણ ઉપયોગ કરવાના આ સંકલ્પ કરી પર્યાવરણને સુધારવાના આ ભગીરથ કાર્યમાં આપણે સહભાગી બનીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ આભાર પિયાબેન.